ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ડ્રાઈવર અને હેલ્પરને નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમ યોજાયો હતો. ત્રણ હજારથી વધુ ડ્રાઈવર અને સોળસોથી વધુ હેલ્પરને ઉમેદવારી નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કુલ સુડતાલીસોથી વધુ ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળી, રાજ્યના મુખ્ય સચિવ એમ કે દાસ સહિતના મોટી સંખ્યામાં પદાધિકારી, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉમેદવારો જે છે તેઓને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા તે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જે છે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે બે જૂનના સાંજે પાંચ વાગે યોજાયો હતો.
લોકોની ચિંતા કરે છે કે છેવાડાના માણસની પણ ચિંતા કરતા હોય એવા આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સાહેબ આપણી વચ્ચે થોડી વારમાં પધારી રહ્યા છે. શેના માટે પધારી રહ્યા છે? તો આજે અનેક અનેક પરિવારોના ઘરમાં નવી દિવાળીનો માહોલ આવે, તમને નિમણૂક પત્ર આપવા માટે આજે પધારી રહ્યા છે. આ જ કાર્યક્રમની અંદર ઉપસ્થિત યંગ અને ડાયનામિક જે દિવસ પણ આજથી આ ત્રણ હજારથી વધુ ડ્રાઈવર અને સોળસોથી વધુ હેલ્પરોના પરિવારો માટે આજનો દિવસ અતિ મહત્વનો તો છે, પણ હવેથી તમે રાજ્યના એક કર્મચારીની પણ રાજ્ય સરકારના એક પરિવારના સભ્ય તરીકે આજે આપ નિમણૂક પત્ર અને એનાયત થવાનું છે, એટલે આપને પણ આપના પરિવારને હું અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું.
ટ્રાયપોડ લે.
હમણાં હું વાત કરતો હતો કે છેલ્લા ત્રીસ ચાલીસ દિવસની અંદર માનનીય મુખ્યમંત્રી સાહેબે પિસ્તાલીસ હજારથી વધુ લોકોને નિમણૂક પત્રો આપી છે. રાજ્યની અંદર એટલા લોકોની સાહેબે ચિંતા કરી છે.
રાજ્ય સરકારના સૌ સાથીઓ, જેમને રાત દિવસ એક કરીને રાજ્યના સૌ નાગરિકોની સેવા કરી છે, એવા સૌ સાથીઓને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સામાન્ય રીતે રાજ્ય સરકારમાં અનેક એવા વિભાગો છે જે વિભાગો ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ કાર્યરત હોય છે. આજે બે હજાર છવ્વીસની શરૂઆત પહેલા એસટી પરિવારના સૌ સાથીઓએ રાત દિવસ એક કરીને સત્યાવીસ લાખ પેસેન્જર રોજિંદા સેવાઓ આપી રહ્યા છે. હવે જ્યારે તમે સૌ લોકો આટલી મોટી સંખ્યામાં રાજ્ય સરકારે જે ભરતી કરી છે અને નવી બસો ખરીદવાના નિર્ણય લીધા છે, અને આ બધા જ નિર્ણયો જોડે બે હજાર સત્યાવીસ પહેલા ગુજરાત એસટી નિગમ દ્વારા રાજ્યમાં ત્રીસ લાખ લોકોને દરરોજ સેવા આપી શકાય તે પ્રકારની વ્યવસ્થાઓ માટે આપણે આગળ વધી રહ્યા છે.
આમ તો અહીંયા આવતા પહેલાં તમને બધાને ખ્યાલ આવી ગયો કે ભાઈ કદાચ આવે ખરા, ના આવે, પણ મારી લાગણી હતી કે ભાઈ પહોંચાય તો પહોંચવું છે, કે ભાઈ આજે તમને આટલા બધાને મળવાનો અવસર અને એક સારા કાર્ય, જ્યારે સારું કાર્ય થતું હોય એના સહભાગી થઈએ તો જેમ કીધું ને કે ભાઈ આંગળી ચીંધ્યાનું પૂન આપણી સંસ્કૃતિમાં છે, તો આ તો કેટલું મોટું પૂન મળે બધાને. સરકારી નોકરીને એની રાહ જોઈને બેઠા હોય અને એના નિમણૂક પત્રો મળવાના હોય, પણ માન્ય વડાપ્રધાનશ્રીએ દરેકે દરેક સેક્ટર કેવી રીતે સારું થઈ શકે, વધુ લોકો સુધી કેવી રીતે પહોંચાય, નાનો માણસ હોય, છેવાડાનો માણસ હોય, એને પણ મુખ્ય ધારામાં કેવી રીતે લવાય એના માટે હર હંમેશ પ્રયત્ન કર્યા છે. અને એની અંદર આપણે ક્યાં ને ક્યાં સારી રીતે સહભાગી થઈ શકીએ એના માટેનો આપણો પ્રયત્ન હોવો જોઈએ. સરકાર અને સરકાર તરીકે અમારી જવાબદારી કે જન જનની સુખાકારી માટે વધુ ને વધુ સારી સગવડ કેવી રીતે અપાય.